નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લામાં આગામી બાવીસમી જૂનના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક કેસ, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ મુજબના કેસ, નાણાં વસૂલી કેસ, વાહન વળતર અકસ્માત કેસ, લેબર તકરાર કેસ, ઇલેક્ટ્રિસિટી તેમજ વોટર બિલને લગતા કેસ, છૂટાછેડા સિવાયના લગ્ન વિષયક કેસ સહિતના કેસ પક્ષકારો મૂકી શકે છે. નામદાર નાલસાના નિર્ધારિત વાર્ષિક કાર્યક્રમ મુજબ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અંતર્ગત જિલ્લાની તમામ અદાલતમાં લોક અદાલતો યોજાશે. આ સાથે જ ટ્રાફિકના નિયમોના ભંગ બદલ મળેલ ઈ ચલણ પણ આ તબક્કે ભરી શકાશે. આ અંગેની વધુ માહિતી અરવલ્લીના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ એ એન અંજારિયા દ્વારા આપવામાં આવી હતી.
નામદાર નાલસાના કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત હાઈકોર્ટના કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આદેશ કરવામાં આવેલ છે કે તારીખ બાવીસ છ ચોવીસના રોજ મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે અને તે લોક અદાલતમાં મૂકવામાં આવનાર કેસો અલગ અલગ પ્રકારના રાખવાનું સૂચન છે. અને તે કેસોમાં ફોજદારી કેસોની અંદર સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબના કેસો, નાણાંની વસૂલાત અંગેના કેસો, વાહન અકસ્માત અંગેના કેસો, ઇલેક્ટ્રિક તથા વોટર બિલને લગતા કેસો, જે બિન સમાધાનપાત્ર કેસો સિવાયના છે તેવા કેસો સમાધાન માટે મૂકવામાં આવેલ છે. વધુમાં લગ્ન વિષયક છૂટાછેડા સિવાયના કેસો, જમીન સંપાદન અંગેના કેસો, મહેસૂલને લગતા કેસો, સિવિલ દાવાઓ જેવા કે ભાડા ભાડા કબજાના દાવા, સુખાધિકાર, મનાઈ હુકમ વિશેષ પાલનના કેસો વગેરે કેસોના પક્ષકારો તથા વકીલો શ્રીને તેમના કેસો સમાધાન માટે લોક અદાલતમાં રાખવા સૂચન કરવામાં આવેલ છે. અને આવતી આ બાવીસ છ ચોવીસની લોક અદાલતની અંદર વધુમાં વધુ કેસોનો નિકાલ થાય તે માટે જાહેર જનતાને આમંત્રિત કરવામાં આવે છે. અને જે કેસો કોર્ટમાં તેમના પેન્ડિંગ હોય તે લાગતા વળગતા લાગતા વળગતા કેસોના વકીલશ્રીઓને પણ તેઓ સંપર્ક કરી શકે છે અને તેઓના કેસોમાં સમાધાન કરવા માટે તેઓ કોઈ કોઈ મીડિયેટરની જરૂર હોય તો તેનો પણ સંપર્ક કરવા માટે ડિસ્ટ્રિક્ટ કોર્ટના લીગલ સર્વિસ ઓથોરિટી અન્વયે ફરજ બજાવતા સેક્રેટરીશ્રીનો પણ સંપર્ક કરી શકે છે. અને તમામ કેસોનો સુખાકારી સમાધાન થાય તે માટે આ મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. અને આ લોક અદાલતનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે માટે દરેક પક્ષકારોને આથી આમંત્રિત કરવામાં આવે છે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.